jay shree Krishna, જય માતાજી. તો ચાલો ત્યારે સરસ મજાના ઘઉંના લોટના બનાવીએ આપણે સમોસા. ઘરે મસ્ત મજાના બની જશે. તો સમોસા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ લેશું. એની અંદર મીઠું, મરી પાવડર, અજમો પાચન શક્તિ માટે સારો હોય એટલા માટે, અને થોડુંક સ્વાદમાં માટે કસૂરી મેથી પણ તમે લઈ શકો છો. આ બધી વસ્તુ રાખી અને મેં મસ્ત મજાનો લોટ બાંધી લીધો છે. લોટ બાંધવાનો કડક, અને હવે થોડોક 15 મિનિટ માટે રેસ્ટ દઈ દેશું. લોટને રેસ્ટ દેવાઈ જાય પછી આપણે અહીંયા કણે મસાલો તૈયાર કરી લેશું. તો બાફેલા બટેટાની અંદર બધો જ જે પણ તમારા ટેસ્ટ મુજબ તમે મસાલો લઈ શકો છો. મેં શું શું લીધું હતું એ તમને કહી દઉં. તો હળદર, મીઠું, મરચું, દેગી લાલ મિર્ચનો જ ઉપયોગ કર્યો છે અને લીલા મરચાં થોડાક કૂટીને મિક્સ કર્યા હતા. પછી એને સારો એવો વઘાર દઈ દીધો આપણે લસણનો વઘાર આપી અને હવે આપણે આપણા સમોસા વાળી લઈએ. તો ગોળ રોટલી કરી અને ચાર ભાગ કરશું તો સરસ મજાના સમોસા વળી જશે. અને હવે સમોસાને સરસ મજાના તળી લઈએ અને લીલી ચટણી સાથે એન્જોય કરો.